તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ લોક ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ. તો કે આ ચહેરો થોડોક ઉજળો લાગે છે, એવું નથી, સૂરજની હામાં ઉપર છે ને એટલે. તો ફાઇનલી છે ને અમે કોલેજે તો આવ્યા હતા, એમાં એવું છે સેમેસ્ટર શરૂ થઈ ગયું છે. ચોપડા પાસનું ફોર્મ ને એ છે ને એવું ભરવાનું, પાસનું ફોર્મ દેવાનું હતું, મારે ચોપડા લેવાના હતા, ખરીદી થોડી ઘણી હતી ને એ બધું બાકી હતું, એટલે એના માટે અત્યારે અમે આવી ગયા હતા. વહેલા આવી ગયા હતા થોડાક, આપણે વિડીયો થોડોક મોડો શરૂ કર્યો હતો. તો એ અત્યારે જો કેવલ બેસી ગયો છે. અમે હાર્દિક આવે ને એને અમે નાસ્તો લઈને આવ્યા છીએ. નાસ્તો પેલા કરી લઈએ, પછી લીધેલા ચોપડા છે બધા એ બતાવું તમને. અને પાંચસોનો ખર્ચો તો કરી નાખ્યો ઓલરેડી, જે બાકી છે ફી તો બાકી છે, આ બેને ભરી દીધી છે ફી, મારે એકને બાકી છે. નાસ્તો પેલા કરી લેવી. જો એટલો નાસ્તો આવી ગયો છે. રેડી? તમારે જો ખાવો હોય ને તો પધારી જાઓ એકવાર. ના છે ભૂખ લાગે એમ છે, નાસ્તો અમારા સિસ્ટરના ઘરેથી આવે એમ છે, પણ ત્યાંથી બહુ મોડું થાય એમ છે, એટલે કીધું વાત નથી જોઈ, થોડી ભૂખ લાગી હતી એટલે ખાઈ પીને પછી આગળની જે કાંઈ કાર્યવાહી કરવાની છે ને એ કરશું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરશો. વિડીયોમાં આગળ બન્યા રહેજો. હવે અમે ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તાની ઝપટ કરવાની શરૂ કરી દીધી છે. હમ इन दोनों को पास के ફોર્મ કાઢને હે, મારે ખાલી ચોપડા લેવાના હતા એટલે આવ્યો હતો. નાસ્તો કરી લઈએ. કોલેજે ભણવી છે, નાસ્તો એટલો જરૂરી, કારણ કે વધારે ખાવી એટલે વધારે કાંઈક મજા આવે ને, ઉલટું થોડુંક થઈ જાય. એમાં એવું છે કે ખાવી ને તો પાછું હુવાઈ જાય છે થોડું.
क्या कर रहा है यार तू?
જો નાસ્તો પાણી કમ્પ્લીટ હો ગયા હે, ઇસકા કમ્પ્લીટ હો ગયા, એ ભાઈ કા હો ગયા, ખાલી કરી દીધું છે. હજી સેવ મમરા ખાતા હુઆ એ. આ મમરા ખાઈને માર્કેટમાં મૂક્યા હોય ને કઈ કરી ન હગે હો ભાઈ, ખબર છે. જો એ તો મસ્તી થતી રહે. આ છ હાથ ચોપડા લઈ લીધા છે. એમાં એવું છે કે જરૂરી છે, કારણ કે એકચ્યુઅલી અમે કોલેજના બોય છે તો ભણવું જોઈએ. પાસ જો આની આગળ છે તો આ કાઢતા નથી, એને વાંધો છે.
એટલે મારું ભૂલાઈ ગયું.
કોલેજનો પાસ દેખાડી દો એટલે અમારા ચાહકોને કાંઈ વાંધો ન આવે ને. જો ફાઇલ લઈને આવ્યો છે, ફાઇલમાં કાંઈ ખજા ડોક્યુમેન્ટ નથી ને જમીનના ભાઈ,
कुछ भी कुछ भी।
આઠ બાર આઠ બાર અ આઠ અ આઠ અ.
તો ઉઠાઈ લેવી એમ. પાસનો ફોર્મ ને એવું તો થોડું કીધું, બસ બહુ મોંઘી પડી જાય ભાઈ. સરકારી છે પણ સોયત્રા કાઢી નાખે છે એવું છે ભાઈ, કારણ કે ચાલીસ ચાલીસ રૂપિયા આવવા જવાના થાય, એક દિવસ સો રૂપિયાનો પડે છે. તો જો ફોર્મ પાસનું લેવા હવે સહી સિક્કા કરવા જવું છે કોલેજની અંદર. હવે એ કટારા સાહેબ કાંક રૂમ બૂમ ખોલે અને કાંક કાગળિયા હાથમાં લે બોલ પેન, તો કાંક અમારો વારો આવે. તો ફ્રેશ થઈ જશે એવી. હવે સીધા સહી સિક્કા કરીને પછી ઘરે જવાનું છે, એટલે પેલા સહી સિક્કા કરવા કોલેજે જવા દેવી.
તો છે ને જો કોલેજનો ડ્રાફ્ટ ને બતાવ્યો, સાહેબ આવ્યા નથી હજી, એટલે છે ને જો આયા જો આયા જો આ જો આ બોલતોય જાય છે અને ત્યાં વીકવાનું છે ત્યાં. અને અહીંયા જો પાણીનો પરબ છે, તમે ઓલરેડી બધું જોઈ જશે. કેવલ હાર્દિકભાઈનો ફોર્મ છે, એમાં એવું છે સાહેબ હજી આવ્યા નથી ને એટલે થોડોક લોચો થયો છે. અને એ બપોર પછી ત્રણ વાગ્યા વર આવવાના છે, ત્યાં સુધી કીધું મેળ આવે નહીં, બસનો સમય થતો જશે એટલે કીધું બસમાં વૈયા જઈએ. એક ભાઈબંધ છે ગેરિયાનો, મીત તમારો આવડો કેવો જીનકો એવો ભાઈબંધ,
दिमाग खराब हो जाएगा। मैं माँ।
એને કહી દીધું છે એટલે એ આવીને અહીંથી વેરીફાઈ કરેલા, વેરીફાઈ માટે જ આવ્યા હતા. કાલ પછી ફાઇનલ આવવાનું થશે ને ત્યારે આવશું. ચોપડાને એવું બધું લઈ લીધું છે. હવે અહીંથી સીધા બસે વૈયા જ આવી, બસ પકડી લેવાની છે. છે ને હવે આ ભાઈ આ ભાઈ અમે ત્રણે છે ને અમરેલી બસ કોટે પાછા આવી ગયા છીએ. હવે અંદર જઈને બસ આવે ને સીધા બસમાંથી સીધા મેથળે વૈયા જાઓ. વિડીયોમાં આગળ બન્યા રહેજો. બસ સ્ટેન્ડ તમે લગભગ હજાર વાર જોઈ લીધું છે, હવે બહુ વર્ણન નથી કરવાનું. આ બસની વાટા થઈ અને આને એક કોડ વાયર લેવો છે ને, મોબાઈલનો કોડ વાયર લઈ લેવી પહેલા છે ને. કોડ વાયર લેવા માટે છે ને જો આલતાફભાઈ લારી વાળા રહ્યા ને એમની શોપમાં આવી ગયા છે. કેબલ તૈયાર છે, પણ આ ભાઈ છે ને પેમેન્ટ આટલું ઘણી વહીવટ કરાવવાનો. કેબલ તો લઈ લીધો છે,
નાખાવો નંબર ફટાફટ હો કરો.
મારામાં પેમેન્ટ કરવાનો, પછી લઈને ભાગી જવા દેવા નથી આપણે. કેબલ તો લઈ લીધો છે, આખા મોંઘા મોંઘો લીધો છે, કહેવાય એવું નથી.
Two hours later.
જો ફાઇનલી છે ને બસમાંથી ઉતરી ગયા છે હવે હાર્દિક, કેવલ અને હું તૈયાર થઈ ગયા છે. હવે જઈએ છીએ ઘર તરફ. જો થોડા ઘણા મોઢા પડી જાય, હું તો હુઈ ગયો હતો, એ બે જાગતા હતા બસમાં.
ચલો.
ચલો ચલો કરતા જો ચલો ચલો હું ને એવું નહીં નો જીત્યા છે અમે ઓલા પણેથી રામવાળાથી. ફાઇનલી હવે છે ને ઘર તરફ ચાલતા થઈ ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને અને રામ રામ ને સીતારામ બધા.